એક ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો, જેનો દીકરો હંમેશા બીજાની સેવા કરતો અને ભગવાનની ભક્તિમાં લીન રહેતો. આ કારણે તેના પિતાએ તેનું નામ ધન્ના રાખ્યું. ધન્ના સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મ્યો હતો. તેના પિતા ખેતી કરતા અને ગાયો પાળતા. એક દિવસ તેમના પરિવારના કુલગુરુ પંડિત ત્રિલોચન તીર્થયાત્રા કરી પાછા ફર્યા અને થોડા દિવસો માટે ધન્નાના ઘેર રોકાયા. પંડિતજી શાલિગ્રામ ભગવાનની સેવા કરતા, તેમને ફૂલો ચડાવતા અને ભોગ ધરાવતા. ધન્ના આ બધું જોતો અને તેને પણ ભગવાનની સેવા કરવાની ઈચ્છા જાગી. જ્યારે પંડિતજી પ્રસ્થાન કરવા લાગ્યા ત્યારે ધન્નાએ શાલિગ્રામ ભગવાન માટે માગણી કરી. પંડિતજી નાનકડા બાળકને ભગવાન કેવી રીતે આપી શકે? ધન્નાને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તે માને નહીં. અંતે પંડિતજી નદીમાંથી એક કાળો ગોળમટોળ પથ્થર લઈને આવ્યા અને તેને મોટા ઠાકુરજી કહી ધન્નાને આપ્યો. આ પથ્થરને પોતાના ઠાકુરજી માની ધન્ના તેની સાથે રાખતો અને ખૂબ પ્રેમથી તેની સેવા કરતો. જ્યારે તે ગાયો ચરાવવા જતો ત્યારે પણ તે ઠાકુરજીને સાથે લઈ જતો. એકવાર માતાએ તેને બાજરીનો રોટલો, શાક, અથાણું અને ગોળ ખાવા માટે આપ્યું. ધન્નાએ નક્કી કર્યું કે તે પણ પંડિતજીની જેમ પેલા ઠાકુરજીને ભોગ ધરાવશે, પછી જ ખાશે. પરંતુ ઠાકુરજી ભોગ લેતા ન હતા. ત્રણ દિવસ સુધી આ જ ચાલ્યું. ન ધન્નાએ ખાધું, ન ઠાકુરજીએ ભોગ લીધો. ચોથા દિવસે ધન્ના રડવા લાગ્યો અને ઠાકુરજીને વિનંતી કરી, હું એક નાનો છોકરો છું, ત્રણ દિવસથી ભૂખ્યો છું, દયા કરીને ભોગ લેજો, પછી જ હું ખાઈશ. ધન્નાની ભક્તિ અને નિર્દોષતાથી પ્રસન્ન થઈ ઠાકુરજી સાક્ષાત પ્રગટ થયા. ધન્નાને ખૂબ આનંદ થયો. તેણે માતા દ્વારા અપાયેલો ભોજન ઠાકુરજીને અર્પણ કર્યો. ઠાકુરજીએ ચાવથી બે રોટલા ખાધા. જ્યારે ત્રીજો રોટલો ખાવા લાગ્યા ત્યારે ધન્નાએ તેમનો હાથ પકડી લીધો અને હસતા કહ્યું, બધા રોટલા તમે જ ખાઈ જશો, હું શું ખાઈશ? ઠાકુરજી સ્મિત સાથે બાકી રહેલા બે રોટલા ધન્નાને આપ્યા. આ દિનચર્યા રોજની થઈ ગઈ. એક દિવસ ઠાકુરજીએ ધન્નાને કહ્યું, તમે રોજ મને ભોજન આપો છો, પરંતુ હું મફતનું ખાવા માંગતો નથી. શું હું તમારું કંઈક કામ કરી શકું? ધન્નાએ જવાબ આપ્યો, હું તો માત્ર ગાયો ચરાવું છું, તમને શું કામ આપી શકું? ઠાકુરજીએ કહ્યું, હું તારી ગાયો ચરાવીશ. એકવાર ધન્નાએ પૂછ્યું, તમે મને હૃદયથી શા માટે નથી લગાડતા? ત્યારે ઠાકુરજીએ જવાબ આપ્યો, સંપૂર્ણ રૂપે એક થવા માટે તારે સાચા ગુરુની શરણ લેવી પડશે. કાશી જાઓ અને શ્રી રામાનંદાચાર્યજીના શિષ્ય બનો.
ધન્નાએ રામાનંદાચાર્યજીની શરણ લીધી. ગુરુજીએ કહ્યું, તમે ઘેર પાછા જાઓ, ખેતી અને માતા પિતાની સેવા સાથે ભજન કરો, જેથી ઘણા જીવોના કલ્યાણ માટે કામ થશે. ધન્નાએ આ આજ્ઞાને માની ઘેર પાછા ફર્યા અને હવે ઠાકુરજીએ તેમને હૃદયથી લગાડી લીધા. ધન્ના હવે સાધુ સંતોની ખૂબ સેવા કરવા લાગ્યા, પરંતુ પિતાએ કહ્યું, અરે, ઘેર રોજ રોજ સાધુઓના ટોળા કેમ બોલાવી લે છે? અમે ખેતી સંભાળીએ કે સાધુઓની સેવા કરીએ? હવે તું કોઈ સાધુને ઘેર લાવતો નહીં. પિતાનું આ કડક વચન સાંભળી ધન્ના નિશ્ચય કર્યો. એ દિવસે પિતાએ તેને કહ્યું, જાઓ, ખેતરમાં જઈ ઘઉં વાવો. ધન્નાએ ઘઉં ભરી બળદગાડીને ખેતરમાં વાવવાની તૈયારી કરવા લાગ્યા. ધન્નાજી થોડી જ દૂર ચાલ્યા હતા કે તેમને રસ્તામાં કેટલાક સાધુઓની ટોળી આવતી દેખાઈ. ધન્નાજીએ બળદગાડામાંથી ઉતરીને તે સાધુઓને સાષ્ટાંગ પ્રણામ કર્યા. સંતોએ ધન્નાજીને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું, બેટા, આ ગામમાં ધન્નાજીનું ઘર કયું છે? સાંભળ્યું છે કે તેઓ જગતગુરુ રામાનંદાચાર્યના શિષ્ય છે અને ખૂબ નાની ઉંમરમાં તેમને ભગવાનના દર્શન પ્રાપ્ત કરી લીધા છે. અમે પણ તેમના દર્શન કરવા માંગીએ છીએ. આ સાંભળીને ધન્નાજી સંકોચમાં પડી ગયા અને હાથ જોડીને ખૂબ નમ્રતાથી બોલ્યા, મહારાજ, મને જ લોકો ધન્ના ભગત કહે છે. સંતો બોલ્યા, ભગવાને મોટી કૃપા કરી, અમે જેમને મળવા આવ્યા હતા તે અહીં જ મળી ગયા. ચોક્કસ તમે એવા જ ભક્ત છો જેવું તમારા વિશે સાંભળ્યું હતું. તમારામાં કેટલી નમ્રતા છે. ચાલો તમારા ઘરે જઈએ, ત્યાં બેસીને તમારી સાથે ચર્ચા કરીશું અને ઘણી વાતો કરીશું. ધન્નાએ વિચાર્યું, હમણાં જ પિતાજીએ સાધુઓને ઘરે લાવવાની ના પાડી છે. જો હું ખેતરમાં બીજ વાવવાને બદલે આ સાધુ સંતોને ઘરે લઈ જઈશ તો પિતાજી માથે આકાશ ઉપાડી લેશે અને આ સાધુઓને પણ ભગાડી દેશે. પછી ધન્નાજી થોડો વિચાર કરીને બોલ્યા, મહારાજ, હમણાં ઘરમાં કોઈ નથી, હું પણ ખેતરો તરફ જઈ રહ્યો છું. તમે પણ મારી સાથે ત્યાં જ ચાલો. સંતો બોલ્યા, ઠીક છે, અમારે તો તમને મળવું હતું અને તમે જ્યાં પણ લઈ જશો અમે ત્યાં આવીશું. પછી ધન્નાજી તે બધાને ખેતરે લઈ ગયા. ખેતરમાં એક ઝાડ નીચે બનેલા ઓટલા પર સાધુઓને બેસાડીને બોલ્યા, મહારાજ, તમે અહીં થોડો સમય આરામ કરો, હું તમારા માટે ભોજન પાણીની વ્યવસ્થા કરું છું. આટલું કહીને ધન્નાજી ત્યાંથી બળદગાડી લઈને ચાલ્યા ગયા. બળદગાડી લઈને ધન્નાજી સીધા બજારમાં વાણિયાની દુકાને પહોંચ્યા.
ત્યાં તેમણે બળદગાડીમાં ખેતરમાં વાવવા માટે રાખેલા ઘઉંના બીજ વાણિયાને વેચી દીધા અને તેમાંથી જ દાળ, ચોખા અને રસોઈ બનાવવા માટેનો સામાન ખરીદ્યો. સામાન લઈને ધન્નાજી ખેતરે પહોંચ્યા. ત્યાં સંતો સાથે મળીને ખૂબ સરસ દાળ ભાત અને પ્રસાદ બનાવ્યો. ભગવાનને ભોગ લગાવ્યા પછી સંતો અને ધન્નાજીએ પ્રેમથી સાથે બેસીને ભોજન કર્યું. વચ્ચે વચ્ચે ભગવાનની ચર્ચા પણ ચાલતી રહી. સંતોને ભોજન કરાવ્યા પછી ધન્નાજીએ પ્રેમથી તેમને વિદાય આપી. સંતોના ગયા પછી ધન્નાજી વિચારવા લાગ્યા કે બીજવાળા ઘઉં તો મેં વેચીને સંતોને ભોજન કરાવી દીધું, હવે ખેતરમાં શું વાવવું? જો પિતાજી બીજ માંગશે તો હું ક્યાંથી બીજ લાવીને આપીશ? અને જો ખેતરમાં કશું પાકશે નહીં તો હું પિતાજીને શું જવાબ આપીશ? આ વિચારીને ધન્નાજીએ કોથળીમાં રેતી ભરી અને આજુબાજુના લોકોને બતાવવા માટે રેતીને ખેતરમાં વાવવા લાગ્યા. સવારથી સાંજ સુધી ધન્નાજીએ રેતીની જેટલી કોથળીઓ બનાવી હતી તે બધી રેતી ખેતરોમાં છાંટી દીધી. આજુબાજુના ખેડૂતો જોઈ રહ્યા હતા કે ધન્નાજી ખેતરમાં ઘઉં વાવી રહ્યા છે, પણ તેઓ તો ખેતરોમાં રેતી વાવી રહ્યા હતા. ખેતર વાવ્યા પછી ધન્નાજી આનંદિત મનથી ઘર તરફ ચાલ્યા ગયા. તેઓ વિચારવા લાગ્યા કે ખેતરમાં તો કંઈ ઉગવાનું નથી, એટલે દેખભાળ પણ નહીં કરવી પડે. ધન્નાજી જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે પિતાજીએ પૂછ્યું, ખેતર વાવી આવ્યા? ધન્નાજી બોલ્યા, પિતાજી, હું ખેતર વાવી આવ્યો છું. થોડા દિવસો વીત્યા. ધન્નાજીના પિતાજી અને ગામના કેટલાક વડીલો ધન્નાજી પાસે આવ્યા અને બોલ્યા, તે કેવું ખેતર વાવ્યું છે? આવી ફસલ તો અમે અમારા જીવનમાં ક્યારેય નથી જોઈ. એવું લાગે છે કે જાણે ઘઉંનો એક એક દાણો માપસર સમાન અંતરે વાવ્યો હોય અને બધા જ દાણા ઉગ્યા હોય. આટલી સુંદર ફસલ તો અમે ક્યારેય નથી જોઈ. તે આ બધું કેવી રીતે કર્યું? ધન્નાજી વિચારવા લાગ્યા કે આ બધા મને ટોણા મારી રહ્યા છે, ખેતરમાં કંઈ ઉગ્યું નહીં હોય એટલે આવી વાતો કરી રહ્યા છે. પછી ધન્નાજી આશ્ચર્યચકિત થઈને જાતે ખેતરે જઈને જોયું તો તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને જોયું કે જે ખેતરમાં તેમને રેતી વાવી હતી ત્યાં ફસલ ઉગી છે અને આવી સુંદર ફસલ તેમને ક્યારેય જોઈ નહોતી. ફસલ જોઈને ધન્નાજીને ભગવાનની કૃપાનો અહેસાસ થયો અને તેમની આંખોમાંથી આંસુ નીકળી ગયા. ધન્નાજી જોર જોરથી રડવા લાગ્યા.
જ્યારે ધન્નાજીના પિતા અને અન્ય ગામવાળાઓએ રડવાનું કારણ પૂછ્યું, ત્યારે ધન્નાજીએ રડતા રડતા આખી ઘટના કહી સંભળાવી. ધન્નાજીની વાત સાંભળીને તેમના પિતાની આંખોમાં આંસુ આવી ગયા અને તેઓ બોલ્યા, મારું ધન્ય ભાગ્ય કે મારા ઘરમાં આવા પુત્રનો જન્મ થયો. આજ પછી અમે તને રોકીશું નહીં. ખૂબ સાધુઓને બોલાવ, સંતોની સેવા કર. થોડા સમય પછી ધન્નાજીએ વાવેલી ફસલ કાપવાનો સમય આવી ગયો. તે સમયે તે જ માપના ખેતરોમાંથી પચાસ ગણા વધારે ઘઉં નીકળ્યા. આ ઘઉં એટલા વધારે હતા કે તેને રાખવાની પણ જગ્યા નહોતી બચી. ગામના બધા લોકો ધન્નાજીની ફસલ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. હવે ધન્નાજી અને તેમનો પરિવાર પોતાની ક્ષમતા અનુસાર ખૂબ સંતોની સેવા અને ભગવાનની ભક્તિ કરવા લાગ્યા. તેમના ઘરે હંમેશા સાધુ સંતોની ભીડ લાગી રહેતી હતી. હવે ધન્નાજી જ્યારે પણ ખેતરમાં ફસલ વાવતા ત્યારે દર વખતે આવી જ ફસલ થવા લાગી. હવે ધન્નાજી તેમના ગામના મોટા ખેડૂત બની ગયા. ગામના બધા લોકો ધન્નાજીને ચમત્કારી સંત માનવા લાગ્યા અને તેમના ખેતરોની માટીને પણ ચમત્કારી માનવા લાગ્યા. હવે જે લોકોના ખેતરોમાં પૂરતી ફસલ ન થતી તો તેઓ ધન્નાજીના ખેતરોની માટી લઈ જઈને પોતાના ખેતરોમાં છાંટી દેતા, જેનાથી તેમની ફસલ પણ સારી થવા લાગી. ચારે બાજુ ધન્નાજીનો જય જયકાર થવા લાગ્યો. એકવાર ભગવાને ધન્નાજીની પરીક્ષા લેવાનું વિચાર્યું. ધન્નાજીના ગામમાં દુકાળ પડ્યો. ધન્નાજી મોટા ખેડૂત હતા. તેમની પાસે ઘણી ખેતી હતી અને અન્નના ભંડાર ભરેલા હતા. દુકાળના કારણે તેમના ગામ અને આજુબાજુના વિસ્તારના બ્રાહ્મણો, સંતો, ગરીબો અને જરૂરિયાતમંદ લોકો મદદની આશાએ ધન્નાજી પાસે આવવા લાગ્યા. ધન્નાજી પણ તેમને બંને હાથે ભંડાર લૂંટાવવા લાગ્યા. કોઈ જરૂરિયાતમંદ તેમના ઘરેથી ખાલી હાથે પાછો નહોતો જતો. ધીરે ધીરે ધન્નાજીનો અન્ન ભંડાર સમાપ્ત થવા લાગ્યો. પરંતુ ધન્નાજીએ નક્કી કર્યું કે જ્યાં સુધી તેમની ક્ષમતા છે ત્યાં સુધી તેઓ કોઈ પણ જરૂરિયાતમંદને નિરાશ નહીં કરે અને બધું વેચીને લોકોની મદદ કરશે. ધન્નાજીની સંત સેવાથી પ્રસન્ન થઈને એક દિવસ તેમના ઘરે સંતના વેશમાં ખુદ ઠાકુરજી આવ્યા. તેમણે ધન્નાજીને તુંબડીનું કમંડળ બનાવીને આપ્યું અને કેટલાક દૂધીના બીજ આપ્યા અને કહ્યું કે ધન્નાજી, આ બીજ તમારા ખેતરમાં વાવી દો અને જ્યારે તેમની ફસલ પાકી જાય ત્યારે તેમાંથી જે પણ મળે તે લોકોની સેવામાં ખર્ચ કરી દેજો.
ધન્નાજીએ એવું જ કર્યું. સંતની આજ્ઞાથી તેમને દૂધીના બીજ ખેતરમાં વાવી દીધા. ગામના લોકો કહેવા લાગ્યા, લાગે છે ધન્નાજી પાગલ થઈ ગયા છે. આવા ભયંકર દુકાળમાં ફસલ વાવી રહ્યા છે અને તે પણ તુંબડીની. આ તો માત્ર કમંડળ બનાવવામાં કામ આવે છે. આવી ફસલ જો ઉગી પણ જાય તો તેનો શું ફાયદો થશે? થોડા દિવસ પછી તુંબડીની ફસલ ઉગી. બધા લોકો આશ્ચર્ય પામવા લાગ્યા કે આવા ભયંકર દુકાળમાં પાણી વગર કોઈ ફસલ કેવી રીતે ઉગી શકે? થોડા જ દિવસોમાં ધન્નાજીનું ખેતર લીલુંછમ થઈ ગયું. આ દરમિયાન ધન્નાજી જરૂરિયાતમંદોની સેવા કરતા રહ્યા. ધન્નાજીએ તેમનો બધો અન્ન ભંડાર સેવામાં વાપરી દીધો. તેમના ઘરમાં ફસલના જે પણ બીજ રાખ્યા હતા તે પણ તેમને સંતોને ભોજન માટે દાન કરી દીધા. હવે તેમની પાસે પોતાના પરિવારના ગુજારા માટે પણ અન્ન બચ્યું નહોતું. ગામના લોકો કહેવા લાગ્યા, મોટો મૂર્ખ છે, જેણે બધું અન્ન લૂંટાવી દીધું, પોતાના પરિવાર માટે કશું રાખ્યું નહીં અને તેને ફસલમાં તુંબડી વાવી, જેને કોઈ ખાઈ પણ નથી શકતું. ધન્નાજીને લોકોની વાતોથી કોઈ ફરક ન પડ્યો. તેઓ તો ભગવાનનું નામ લેતા રહેતા અને લોકોની મદદ કરતા રહેતા. એક દિવસ એવો આવ્યો જ્યારે ધન્નાજીના ખેતરમાં લાગેલી ફસલ પાકી ગઈ. તેમના ખેતરમાં મોટા મોટા તુંબડીના ફળ દેખાવા લાગ્યા. ધન્નાજીએ વિચાર્યું, હવે દાન કરવા માટે તો કંઈ છે નહીં, હવે આ તુંબડીના કમંડળ બનાવીને સંતોને આપ્યા કરીશ. ધન્નાજી ખેતરમાં લાગેલા બધા તુંબડીના ફળો તોડીને ઘરે લઈ આવ્યા. ઘરે આવીને જોયું તો તુંબડીના અંદર હીરા મોતીને જવાહરાત ભરેલા હતા. ત્યારે ધન્નાજીને સંતની વાત યાદ આવી કે તને જે પણ મળે એમાંથી સાધુ સંતો અને ગરીબ લોકોની સેવા કરજે. ધન્નાજી એમ જ કર્યું. આજુબાજુના સેંકડો ગામના હજારો લોકો વર્ષો સુધી ધન્નાજીના લંગરમાં ત્રણેય સમયનું ભોજન કરતા હતા. ધન્નાજીએ પોતાના જીવનમાં ઘણા મંદિરો, તળાવો અને ધર્મશાળાઓ પણ બંધાવી હતી અને દરેક રીતે સાધુ સંતો અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરતા હતા. લોકો ધન્નાજીને ધન્ના શેઠ કહીને બોલાવવા લાગ્યા. ધન્નાજી જેવા ધનવાન આજ સુધી કોઈ થયા નથી. તેઓ ધન અને મન બંનેથી ધનવાન હતા. આજે પણ તેમના નામ પર ધનવાન લોકોને ધન્ના શેઠની પદવી આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે શું તમે ધન્ના શેઠ થઈ ગયા છો?
એક ગામમાં એક કઠિયારો તેની પત્ની, બાળકો અને માતા સાથે રહેતો હતો. તે કઠિયારો આખો દિવસ જંગલમાં લાકડા કાપતો હતો અને તે લાકડાને બજારમાં લઈ જઈને વેચતો હતો. તેનાથી જે પણ ધન મળતું હતું તેનાથી જ પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ પછી તેની પાસે જે પણ સમય બચતો હતો તેમાં તે કઠિયારો પ્રભુનું ધ્યાન કરતો હતો. એક દિવસ તે કઠિયારાની દીકરીના લગ્ન નક્કી થાય છે. કઠિયારો આખો દિવસ લાકડા કાપતો હતો અને સાંજ થતાં જ પોતાના આસન પર બેસીને ભગવાનના ધ્યાનમાં મસ્ત થઈ જતો હતો. અવારનવાર ગામના લોકો તે કઠિયારાને જોઈને એકબીજા સાથે વાતો કરતા હતા કે આ કઠિયારો તો આખો દિવસ ભગવાનની ભક્તિમાં લીન રહે છે, તેને પોતાની દીકરીના લગ્નની પણ કોઈ ચિંતા નથી. ખબર નહીં આ કઠિયારો જાનૈયાનું સ્વાગત કરશે કે નહીં. તેણે તો હજુ સુધી દાન દહેજની કોઈ વ્યવસ્થા પણ નથી કરી, જ્યારે લગ્નને માત્ર ત્રણ દિવસ બાકી છે. કઠિયારાની માને જ્યારે ખબર પડી કે તેના દીકરા વિશે લોકો આવી વાતો કરી રહ્યા છે, તો એક દિવસ તે રડતા રડતા તે કઠિયારા પાસે પહોંચી. તે કહેવા લાગી કે બેટા, તું આખો દિવસ ભગવાનનું નામ જપતો રહે છે. જો તું આટલો સમય પોતાના કામમાં લગાવે તો એટલું ધન કમાઈ શકે કે પોતાની દીકરીના લગ્ન આરામથી સંપન્ન થઈ જાય. જ્યારે કઠિયારાએ પોતાની માની વાત સાંભળી તો તેને કહ્યું કે માં, હું આખો દિવસ કામ જ તો કરું છું અને જે થોડો સમય મને મળે છે તે હું પ્રભુની ભક્તિમાં લગાવી દઉં છું. જ્યારે માએ કહ્યું કે બેટા, તું માત્ર કામમાં જ ધ્યાન આપ, જેનાથી લગ્ન માટે થોડા પૈસાની વ્યવસ્થા થઈ શકે. કઠિયારો બોલ્યો, પૈસાની વ્યવસ્થા થઈ શકે એટલે હું દર વખતે કામકાજ કરતો રહું છું અને ભગવાનને ભૂલી જાઉં તો તે મારાથી નહીં થાય. માં, તું ચિંતા ન કર, હું જે ઈશ્વરનું ધ્યાન કરું છું તે બધું જોઈ લેશે. શું તેને મારા બાળકોની કોઈ ચિંતા નથી? કઠિયારાની વાત સાંભળીને તેની માં કહેવા લાગી કે બેટા, જ્યારે પણ હું તને કામ પર વધારે ધ્યાન આપવા માટે કહું છું તો હંમેશા એ જ કહે છે કે મારો પ્રભુ મારા બધા કામ કરશે. શું ભગવાન કોઈના ઘરે કામ કરવા આવે છે? માએ પોતાની વાત પર ભાર મૂકીને કહ્યું કે દીકરીના લગ્નને માત્ર ત્રણ દિવસ બાકી છે, ઘરમાં એક રૂપિયો પણ નથી અને બાળકો પાસે પહેરવા માટે કપડાં પણ નથી. હવે બોલ, તારો ભગવાન આવી સ્થિતિમાં શું કરશે?
તે જ સમયે મા પોતાના ઓરડામાં ગઈ અને તેની પાસે રાખેલી થોડી જૂની વસ્તુઓ લઈ આવી અને બોલી, લે આ થોડી વસ્તુઓ મેં તારાથી છુપાવીને પોતાની પાસે રાખી હતી, જેથી તું બધું કોઈ સાધુ સંતોને દાનમાં ન આપી દે. હવે આ હું તને આપી રહી છું. આ સોના ચાંદીની વસ્તુઓ લઈ જઈને બજારમાં વેચી આવ અને તેનાથી જે પણ પૈસા મળે તેનાથી પોતાના બાળકો માટે અને પોતાના માટે નવા કપડાં બનાવડાવી લે. માતાની વાત સાંભળીને કઠિયારો માએ આપેલી વસ્તુઓ લઈને બજાર જવા નીકળ્યો. હજુ તે થોડો જ દૂર ગયો હતો કે રસ્તામાં તેને એક સાધુ મળી ગયા. તેમણે કઠિયારાને કહ્યું કે મને તે કઠિયારાનું ઘર બતાવી દો, જે દરેક આવનારા જનારની સેવા કરે છે. મારે તેને મળવું છે. કઠિયારાએ કહ્યું, કહો, તમને શું જોઈએ છે? તે સાધુએ કહ્યું, મારી પાસે કપડાં નથી, તેથી હું ઈચ્છું છું કે મને થોડા કપડાં મળી જાય, જેથી હું તેના ઘરે જઈને કપડાં લઈ આવું. કઠિયારાએ વિચાર્યું, જો આ સાધુ મારા ઘરે ગયા અને ક્યાંક મારી માએ તેમને કંઈક અપશબ્દો કહી દીધા તો બધું ગરબડ થઈ જશે. તેથી તેણે સાધુને કહ્યું, ભગવાન, તમે થોડીવાર અહીં બેસો, હું બજાર જઈને આવું છું અને તમારા માટે વસ્ત્રો લાવી આપું છું. તે કઠિયારો બજાર ગયો અને તેની માતાએ આપેલી વસ્તુઓ વેચીને તેનાથી કપડાં લીધા અને લાવીને તે સંતને આપી દીધા. કઠિયારાએ સાધુને બધા કપડાં તો આપી દીધા, પરંતુ રસ્તામાં વિચારવા લાગ્યો કે હવે હું ઘરે જઈને મારી માને શું જવાબ આપીશ? મારી પાસે તો એક રૂપિયો પણ નથી. કઠિયારાએ વિચાર્યું કે હવે તે ઘરે જ નહીં જાય અને તે જઈને ગંગા કિનારે બેસીને ભગવાનનું ધ્યાન કરવા લાગ્યો અને પછી તે ઈશ્વરની ભક્તિમાં લીન થઈ ગયો. તે ભગવાન પાસે વિનંતી કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે પ્રભુ, મેં આખું જીવન તમારા ભરોસે જ કાઢ્યું છે અને મેં હંમેશા લોકોને કહ્યું છે કે ભગવાન પર ભરોસો રાખો. જે ભગવાન પર ભરોસો કરે છે પ્રભુ તેના બધા કામ કરે છે. પણ આજે મારી દીકરીના લગ્ન છે, કૃપા કરીને મારા કામમાં તમે મદદરૂપ થાઓ. સવારનો સમય હતો ને આ બાજુ કઠિયારાની માં બહુ ચિંતામાં ડૂબેલી હતી. એક બાજુ સગા સંબંધીઓનું આવવાનું ચાલુ થઈ ગયું હતું ને બીજી બાજુ માં પોતાના છોકરાની રાહ જોતી હતી. એટલામાં એને એક અવાજ સંભળાયો, માં, દરવાજો ખોલો.
ખુશીથી દોડતી તેની માં જ્યારે બહાર ગઈ તો જોયું કે તેમનો પુત્ર બળદગાડા પર લગ્ન માટે ઘણો સામાન લાવીને સામે ઊભો છે. તેને જોઈને માં હેરાન થઈને પૂછવા લાગી, બેટા, આ બધો સામાન તું ક્યાંથી લાવ્યો? માં, તું જરા પણ શંકા ના કરીશ. તે મને જે વસ્તુઓ આપી હતી તે ખૂબ મોંઘા ભાવે વેચાય છે. મારો વિશ્વાસ કર. આટલું કહીને કઠિયારાએ બધો સામાન પોતાના ઘરે મૂકી દીધો. થોડા સમય પછી જેવી જાન આવી તેનું ખૂબ જ શાહી અંદાજમાં સ્વાગત કરવામાં આવ્યું. તેમને કોઈ પણ પ્રકારની કમી થવા દીધી નહીં. લગ્નના પ્રસંગે આખું ગામ કઠિયારાના ઘરે પહોંચી ગયું અને કેટલાક લોકો તો એવા પણ હતા જે માત્ર કઠિયારાની આબરૂ ઉછાળવા જોવા માંગતા હતા. પરંતુ જ્યારે સગા સંબંધીઓએ અને ગામવાળાઓએ શાહી લગ્ન જોયા તો તેઓ ખૂબ જ હેરાન થઈ ગયા. તેઓ બધા એકબીજા સાથે વાત કરવા લાગ્યા કે આજ સુધી અમે ક્યારેય આવા લગ્ન જોયા નથી જેમાં આટલું દાન દહેજ આપવામાં આવ્યું હોય અને આટલી મીઠાઈઓ અને પકવાન બનાવવામાં આવ્યા હોય. કઠિયારાએ તો કમાલ જ કરી દીધી. આ રીતે બધા લોકો તેના વખાણ કરવા લાગ્યા. લગ્નના સમયે જ્યારે જાનૈયાઓને ભોજન પીરસવામાં આવી રહ્યું હતું ત્યારે તેમના એંઠવાડા વાસણો કઠિયારો પોતે જ ઉપાડવા લાગ્યો અને એક જગ્યાએ મૂકતો જતો હતો. કઠિયારાને આવું કરતો જોઈને તેની માએ તેની બાંય પકડીને કહ્યું, તું દીકરીનો પિતા છે, બધા જાનૈયા તને જોઈ રહ્યા છે, એટલે આ કામ છોડી દે. પણ કઠિયારાએ કહ્યું, માં, આજે મારું મન થાય છે કે હું થોડી સેવા કરું. ત્યારે તેની માં કહેવા લાગી, દીકરા, તું કેવી વાતો કરી રહ્યો છે? તારો સ્વભાવ મને થોડો બદલાયેલો લાગી રહ્યો છે. સાંજ પડતા કઠિયારાએ પોતાની દીકરીની વિદાય પણ કરી. આ રીતે બધા કામમાંથી જ્યારે નવરાશ મળી ત્યારે તે પોતાના આસન પર જઈને બેસી ગયો. ત્યારે માતાએ આવીને પૂછ્યું, દીકરા, મને સાચું સાચું કહે, આટલો બધો ખર્ચો આખરે તે કેવી રીતે કર્યો? આટલા મોંઘા પોશાક, આટલું સરસ ભોજન, આટલી શાનદાર વ્યવસ્થા તે કેવી રીતે કરી? આ બધું જોઈને આપણા પાડોશીઓ અને સંબંધીઓ બધા હેરાન થઈ ગયા છે. કઠિયારાએ કહ્યું, માં, હવે હું ખૂબ થાકી ગયો છું. સવાર થતાં જ હું તને બધું જણાવી દઈશ. આખી રાત માએ એ જ વિચારતી રહી અને ચિંતિત હતી કે તેનો દીકરો થોડો બદલાયેલો લાગી રહ્યો છે. માતાને યાદ આવ્યું કે જ્યારે તેનો દીકરો ગુસ્સે થતો ત્યારે ગંગા નદીના કિનારે જતો રહેતો. માતા દોડતી દોડતી ગંગા નદી પાસે પહોંચી. તે જુએ છે કે તેનો દીકરો ચૂપચાપ માથું નમાવીને શાંત મુદ્રામાં બેઠો છે. માતાએ જોરથી હલાવીને કહ્યું, દીકરા, તે પોતાની દીકરીના આટલા શાનદાર લગ્ન કર્યા અને હવે તું અહીંયા આવીને કેમ બેઠો છે? કઠિયારો હેરાન થઈ ગયો. તે તરત જ ઊભો થઈ ગયો અને પૂછવા લાગ્યો, માં, હું તો મનમાં ને મનમાં પોતાને ધિક્કારતો ત્રણ દિવસથી ઘરે ગયો નથી. અહીં બેસીને ધ્યાન લગાવી રહ્યો છું. હું સમજી નથી શકતો કે મારી દીકરીના લગ્ન આખરે કેવી રીતે થઈ ગયા. માએ કહ્યું, યાદ કર દીકરા, જ્યારે તું કાલે જાનૈયાઓના એઠવાડા વાસણો ઉપાડી રહ્યો હતો ત્યારે મેં તારો હાથ પકડીને કામ કરવાની ના પાડી હતી. શું તને એ પણ યાદ નથી? આટલું સાંભળીને કઠિયારાની આંખોમાં આંસુઓની ધાર વહેવા લાગી. તેને બધી વાત સમજાઈ ગઈ કે મારી જગ્યાએ મારું રૂપ ધારણ કરીને ખુદ પરમાત્મા મારા ઘરે આવ્યા હતા. મારા પ્રભુ મારા ઘરે આવ્યા હતા. પછી તે વિચારવા લાગ્યો કે ભગવાન કેટલો દયાળુ છે, જે પોતાના સેવકની આબરૂ બચાવવા માટે ખુદ સેવક બનીને પોતાના ભક્તના ઘરે ખુદ કામ કરવા માટે ચાલ્યા જાય છે.